આદિવાસીઓ પાયલોટ બની ગયા આદિવાસીઓ ડોક્ટર બની ગયા આમ બની ગયા તેમ બની ગયા આદિવાસીઓને એમના અધિકારો મળી ગયા અમે જનજાતિ દિવસ ઉજવતા થઈ ગયા ત્યારે રાજ્યપાલના સંબોધનમાં વિધાનસભાના ગૃહમાં જો આદિવાસી ધારાસભ્ય માંગ કરી હોય મને ગર્વ સાથે આનંદ થાય છે ગૃહમાં આ વખતે આપણે માંગ કરી આપણા ગૃહમાં કીધું જો આદિવાસીઓનો વિકાસ આ સરકારો નહી કરવા માંગતી હોય તો અમને અલગ ભીલ પ્રદેશ આદિવાસીઓની માંગ છે અમારો અધિકાર અમને આપી દો અમે અલગ ભીલ પ્રદેશ બનાવીને આદિવાસીઓનો વિકાસ કરી છે એવી રીતે મુખ્યમંત્રીના સંબોધનમાં એમણે નર્મદા પરિયોજના કડાણા પરિયોજના બોડો યોજના પાનમ યોજના કડાણા યોજના હુકાઈ યોજના મોટી મોટી અહીંયા નેશનલ હાઇવે ની વાત કરી કોરીડોરની વાત કરી ઝાલોદ એરપોર્ટની વાત કરી ત્યારે પણ મે મુખ્યમંત્રીને કીધું હતું સમક્ષ અમને નર્મદાનું પાણી અમને પાણી અમને પાણી વિસ્થાપિતોને ન્યાય નથી આપવા માંગતા અમારા જાતિના તમે ખોટા આદિવાસીઓને આપો છો અમારા લોકોની જમીનો નેશનલ માં નહેરોમાં માં અને એમાં સંપાદન કરવાની વાત કરો છો ત્યારે અમે હવે તમારી સાથે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માટે તૈયાર નથી મુખ્યમંત્રીશ્રી અમને આદિવાસીઓનો અમારો અલગ ભીલ પ્રદેશ આપી દો અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું ત્યારે સાથીઓ આવનારા દિવસોમાં આપણે ક્યાં સુધી આ લોકો પર ભિક્ષા માંગતા રહીશું કે ભાઈ શિક્ષકો મૂકી આપો શાળાઓ બનાવી આપો આંગણવાડી બનાવી આપો કોઈ કશું કરવાનું નથી જે રીતે પ્રવીણ દાદાએ કીધું આપણા આદિવાસીના કેબિનેટ મિનિસ્ટર બની જશે રાષ્ટ્રપતિ બની જશે પણ જ્યાં સુધી એમના હાથમાં પાવર નથી ત્યાં સુધી કોઈનો વિકાસ નહીં થાય એક નાનો દાખલો આપીને મારી વાણીને વિરામ આપીશ આપણા આદિવાસીના કેબિનેટ મંત્રી આપણા સમાજમાંથી આવે છે પોતા પર આદિજાતિ અને શિક્ષણનું વિભાગ આટલું મોટું કાર્યભાર પોતાના હાથમાં છે ગત નાણાકીય વર્ષ 2024-25 માં આદિજાતિના વિકાસ માટે આદિજાતિના વિકાસ માટે ચાર હજાર તોતેર બજેટ ફાળવ બજેટની જોગવાઈ કરવામાં આવી આપણા મંત્રી હોવા છતાં એમણે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડમાંથી માત્ર ને માત્ર બે કરોડ રૂપિયા એમાંથી પણ નવસો ને બે કરોડ રૂપિયા વળ વપરાયેલા પાછા જમા કરી દીધા એવાનો મતલબ ચૌદસો ને ચૌદસો ને પંચાણુ કરોડ તો ફાળવવાના બાકી હતા અને બીજા નવસો ને બે કરોડ પાછા પરત ગયા ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડમાં ચોવીસો કરોડ આપણા કેબિનેટ મંત્રીએ વણ વપરાયેલા રિટર્ન કરી સમયે સમયાંતરે ચિંતન થવું જરૂરી છે મનન થવું જરૂરી છે હું વધારે વાતો નહીં કરું પણ જે હાલના તબક્કે આદિવાસી સમાજ પર જે ચિંતા કરવા જેવી એક મહત્વની જે બાબત છે કે કેન્દ્ર સરકારે જે રીતે એક દેશ એક ચૂંટણી અને એક દેશ એક કાનૂન એના માટે જે યુસીસી સમાન સિવિલ કોડ લાવવાની જે વાત કરી રહી છે જે આપણા માટે ખૂબ જ ચિંતાનો વિષય છે યુનિફોર્મ સિવિલ કોડ જેને ત્રેવીસ ઓગણીસો અડતાલીસ ના રોજ બંધારણ સભામાં પણ એ મુદ્દો ચર્ચામાં લેવામાં આવ્યો ત્યારે કલમ પાંત્રીસ જેને આજે આપણે ચુમ્માલીસ કહીએ છીએ એની બંધારણ સભામાં પણ બંધારણ સભાના વિદ્વાનોએ તંદુરસ્ત ચર્ચા કરી અને ત્યારે પણ નક્કી કરવામાં આવ્યું કે હાલના તબક્કે કોઈ પણ સંજોગોમાં દેશમાં સિવિલ સમાન કોડ લાગુ કરવાની કોઈ જરૂર નથી સમાજમાં એકતા નથી સમાજ સમાનતાની ધારામાં નથી આવડેટમાં પીસાયેલો છે ધર્મમાં પીસાયેલો છે સંપ્રદાયોમાં પડેલો છે સંગઠનોમાં વેચાયેલો છે પોતપોતાની વ્યક્તિગત નીતિઓ રીતિઓ નિયમો છે અને એને ધ્યાને રાખીને ક્યારે પણ બંધારણ જ્યારે બન્યું બંધારણ સભામાં પણ સમાન સિવિલ કોડનો સમાવેશ કરવામાં આવ્યો નથી ત્યારે સાથીઓ જયારે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં ના દાયકામાં ના દાયકામાં અને બે હજાર ચાર સુધીના સમયગાળામાં જેટલી પણ લોકસભાની ચૂંટણીઓ લડવાની થઈ તમામ ચૂંટણીના ડંઢેરામાં માત્ર ત્રણ જ મુદ્દામાં આ પાર્ટી ચૂંટણી લડતી આવી એમણે કીધું અમારી સરકારો બને એટલે અમે કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવીશું અયોધ્યામાં રામ મંદિર બનાવીશું અને દેશમાં એક કાનૂન સમાન સિવિલ કોડ અમે લાગુ કરીશું એમણે રામ મંદિર બનાવી દીધું ત્રણસો સિત્તેર હટાવી દીધી હવે દેશમાં સમાન સિવિલ કોડ લાગુ કરવાની હિલચાલ ચાલે છે તમે વિચાર કરો આ દેશ પર જયારે આદિવાસીઓના સરદારો કબીલાઓ હતા ત્યારબાદ રજવાડાઓ આવ્યા મુગલો પાંચસો વર્ષ આવ્યા એકસો ને પંચોતેર વર્ષ અંગ્રેજોએ શાસન કર્યું છતાં એ આદિવાસીઓની પોતાની જીવનશૈલી સાથે જોડાયેલી નીતિ નિયમોમાં ક્યારે એમણે દખલ અંદાજી નથી કરી ત્યારે પણ આદિવાસીઓના હક અધિકારો પર કોઈએ ટચ પણ નથી કર્યા પણ આજની સરકારોએ બંધારણના સિદ્ધાંતો મૂલ્યોની વિરુદ્ધમાં જઈને મતદાતાઓની લોકમતની વિરુદ્ધમાં જઈને સંમતિની વિરુદ્ધમાં જઈને આજે ઝારખંડની રાહે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા માટેની એક કમિટી બનાવવામાં આવી છે અને એ કમિટી આદિવાસી જિલ્લાઓમાં જઈને આદિવાસી આગેવાનોના ધર્મગુરુઓના સંપ્રદાયના વડાઓના અને રાજકીય નેતાઓના તમામ લોકોના મંતવ્ય લેવામાં આવે છે અઠાવીસ તારીખે અમારા નર્મદા જિલ્લામાં એક કમિટી આવી ત્યારે સમય સંજોગોમાં હું પણ ત્યાં હાજર હતો તમે વિચાર કરો લગભગ પચાસ જેટલા તમામ આગેવાનો હશે એમાં ત્રીસ જેટલા આદિવાસી આગેવાનો હતા બીજા મુસ્લિમ હતા પારસી હતા મારા સિવાય તમામ આદિવાસી તો કીધું યુસીસી લાગુ થવી જોઈએ આદિવાસી સમાજના ધર્મના ના રખે તો એવી માંગ કરી એમણે કમિટી ને કીધું કે યુસીસી માં આદિવાસીઓ સમાવેશ કરો અમે માંગ કરીએ છીએ આદિવાસીઓ પર પણ યુસીસી લાગુ થાય ત્યારે તો હદ થઈ ગઈ શરમજનક બાબત છે કે જે આદિવાસી સમાજના લોકો કે આવી વાત કરતા હોય કે અમારે આદિવાસીઓ પર પણ લુસી લાગુ થવી જોઈએ સાથીઓ આ પરિસ્થિતિ આપણી વચ્ચે છે ત્યારે મેં ત્યાં હાજર રહીને એક કમિટીને કીધું કે ભાઈ કમિટી જે બની એમાં કેટલા આદિવાસી કેટલા માઇનોરિટી છે કેટલા ઓબીસી છે ને કેટલા દલિત છે એક પણ નહીં યુસીસી લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર સંસદના બે ગૃહો ને છે લોકસભા ને રાજ્ય રાજ્ય સરકારોને કોને સત્તા આપી યુસીસી લાગુ કરવાની તમારી કમિટી ગેરબંધારણીય છે છે આદિવાસી સમાજના પેઢી ઘર પેઢીના આથી અનાધિકાળ પોતાની પરંપરાઓ છે રૂઢિઓ છે નીતિ છે નિયમો છે આ એ સમાજ છે જે વિધવાને પણ પુનઃ લગ્ન કરવાની પરમિશન આપે છે વિધુરને પણ પુનઃ લગ્ન કરવાની પરવાનગી ગામનો મુખી એમને પૂછે બેટા તમે રાજીકુસી થી લગ્ન કરવા માંગો છો તો હા કે એને ગામમાં જ પતિ પત્ની નો દરજ્જો આપી દેવામાં આવે છે બાળકો પણ ધારણ કરી શકે છે

અમુક સમાજમાં જોવા મળે છે પણ માતૃ સત્તા પણ આપણા સમાજમાં જોવા મળે છે ત્યારે આ ગુજરાતની સરકાર યુસીસી લાગુ કરવા માટે આવી રહી છે ત્યારે મારા તમામ વિનંતી કરું છું ગુજરાતમાં જો લાગુ આવે તે દિવસે આપણે રોડ થી ઉતરીને ગુજરાતના પાટનગર સુધી જવા માટે પરંપરાઓ આપણા રીત રિવાજો નથી નષ્ટ થવાના એ તો થવાના જ છે પણ સાથે સાથે આપણને બંધારણીય શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે

તોતે તે ટીનોના સંરક્ષણનો કાયદો છે અનુસૂચિત જાતિ અને જનજાતિના અત્યાચાર નિવારણ માટેની એક્ટ અધિનિયમ છે તમામ બાબતો નષ્ટ થઈ જવાની છે પોતાના રીતે કમિટી બનાવીને આજે જિલ્લાએ પદાધિકારીઓ ભાજપના ના જોરે બહુમતી સાબિત કરે છે જિલ્લાઓમાં અને એવો ઠરાવ કરે છે કે આદિવાસીઓ પણ આ યુસીસી નો સમર્થન કરે છે આદિવાસીઓ પણ યુસીસી લાગુ કરવાની માંગ કરે છે તમામ પડશે જો આપણે કરીશું જો આપણે લડવા નહીં ઉતરીશું તો લખી રાખજો આવનારા બે મહિનામાં યુસીસી સમગ્ર ગુજરાત માં લાગુ થઈ જશે આપણા બાળકોના ભવિષ્ય માટે આ યુસીસી ની પણ આપણે વિરોધ કરવો પડશે એના માટે આવનારા દિવસોમાં પણ આ વિસ્તારોમાં મારા આયોજક મિત્રોને વિનંતી કરું છું શિબિરો આયોજન કરો બધાને એક કરવાનું કામ કરો બીજી વાત કરું મારા સાથી મિત્રો હું વિધાનસભામાં જ્યારે આ બજેટ સત્રમાં પહેલીવાર ગયો ત્યારે રાજ્યપાલે સંબોધન કર્યું સરકારે જેટલી લખીને એમણે આપી એટલા આખા ગુજરાતની વાહવાહી એમણે કરી સૈનિકને હું સાંભળી રહ્યો હતો અરવલી જિલ્લાના પિલોડા તાલુકાના એક ગામની અંદર આદિવાસી સમાજ દ્વારા જન માટે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જન હિન્દરે જયતકવાય સભા પોતાની સ્પીચ આપી હતી સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વર્તમાન સમયમાં આદિવાસી સમાજ સાથે કેવું અન્યાય થઈ રહ્યો છે તે